ખાલી વિચાર એમ
માથાકૂટ.
વિકેભાઈ અને અમારે vijyubhai, આ ત્રણ ટાઈમ ખાવા વાળો.
દિલના દર્દ ભૂલવા પડે તો.
હેલો તો મિત્રો, Shekhar Rathwa vlogમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર, તમારું બધાનું મારા વ્લોગમાં સ્વાગત છે. તો તમે બધા મસ્ત અને મજામાં હશો. અને આજે છું હું ઘરે જ, હમણાં આઈટીઆઈ જઈને આવ્યો અને ઘણા બધા દિવસથી જે વ્લોગનું ઉતારતો ન, તો મેં કીધું આજે ઉતારી દઈએ. અને હું બેઠો છું અત્યારે ચા પીવા, ચા પી લઈએ. અને અત્યારે વાગ્યા છે કંઈક છ જેવા વાગ્યા છે. આખો દિવસ આઈટીઆઈમાં હતા. અને હેલો ગાઈસ, તો અત્યારે હતા અમે ઘરે જ અને આ મારા મામા લિફ્ટ લીધું છે. અને હવે અહીંયા છે સોમા તળાવ બાજુ ભાઈબંધ આવે છે એટલે મળવા સ્પેશિયલ જાંબુ ખોલાથી આવ્યો, એટલે મળવા નહીં આવ્યો, એના કામથી આવેલો છે, પણ બિઝી હશે એમ ફોન આવ્યો તો મળી ગયો. પણ રહેજો ને, આ રહ્યો અમારે કઈ સોમા તળાવનો નજારો. અને ઘણા દિવસ થઈ ગયા આપણે વ્લોગ નહીં કર્યો, કેમ કે અમે નવરા નહીં પડતા. આઈટીઆઈ મેં આ ભાઈ કંપની મેં, મેં આઈટીઆઈ મેં, એ નવરા નહીં પડતા. અને આ સોમા તળાવનો નજારો છે, જોઈ શકો છો. અને આપણા ખેતરમાં કોઈ રાખીએ, હમણાં પેલો આવશે.
એટલે મને કોઈ કંપની વાળા રાખતા નહીં લગભગ.
હે નહીં રાખતા. અને આ ભાઈને કંપની વાળાને રાખતા કે તો ગમે જ કરવા જાય આપણે લાહાવ.
એલ એન્ડ ટી વાળા હું કાઢી નાખે.
હેલો ગાઈસ, તો આ અમારે કિડનાપાના ચા વાળા ઓળખતા
Sanjay
બસ આ વંજારા ને
Sanjay Vanzara one four three my Instagram I D, follow me.
બોલો ભાઈ. અને આ ભાઈ તમને અહીંયા જોવા મળશે, સોમા તળાવ આ ચા વેચે ને ત્યાં જોવા મળશે.
ચોવીસ કલાક.
ચોવીસ કલાક ચાલુ રહે છે આ ભાઈ. અને અહીંયા બેહી રહ્યા અમે, ફરતા ફરતા નીકળ્યા છે. અને આ ભાઈની દુકાને છે. અહીં એક બાજુ કઈ ચાના ટોકન મળે ને આ ભાઈ એક બાજુ ચા વેચે, બરાબર ને? કઈ કહેશો, કઈ કહેશો ભાઈ?
You right દિલના દર્દ ભૂલવા પડે તો.
વાહ રાજા વાહ, એ તો પૂછવા જ પડે ને, એની માટે બોટલ જ કામ આવે.
બોટલ જ આવે, બોટલ જ.
અને પેલી પોટલી બી કદાચ કામ આવે.
બોટલ બાપુ, જય માતાજી, જય.
જય માતા.
એ દુનિયા ભૂલાડ દે.
એ તો પછી આપણે દુનિયા જ ભૂલી જવું.
બસ તો બન્યા રહીજો ને. આવે છે અમારે એક, એ તમે જોઈને ઓળખી જશો કોણ છે. તો મિત્રો, તો અમારે આવી ગયા છે વિકેભાઈ અને અમારે vijyubhai. કેવો ઓ
આમાં સામી થઈ ગઈ. દેખ એક
કેટલા ટાઈમથી બરોડા રે?
બરોડા કેટલા ટાઈમથી તમે લાયા?
કેવું મજામાં કે
વીસેક વર્ષથી.
નવું માંજલપુર થઈ છે અમારે.
સરપ્રાઈઝ.
તરસાલી જવું આપણે મંદિર, ત્યાં ગાડી માંજલપુર બન્યું.
હા.
માંજલપુર નો લોક
આમ લઈ લે આગળ, આ બાજુ.
અને અમારે michael કે michael
કેવું છે?
અને અમારે કઈ ગયા? ઓહો, ઉમંગ તડવી ક્યાં બોલતી નગર કને.
નક્કર.
અને બસ તો આ લોકો આવી ગયા છે અને અને બધા દેખો, ત્રણ ચાર વ્લોગરો ભેગા થઈ ગયા છે આમ.
હજી ચાલુ નહીં કરી.
ડોલરો ડોલરો.
હા, સીન કરે છે બીજો મારો ઘડી.
હા. અને આ કઈ આ હન્ટર ને લઈને આયા છે આ લોકો. અને કઈ જઈએ
લે રાખ ને મેં લેતો.
એક સ્પ્લેન્ડર લઈને આયા કે એમ. તો અમારે આ ત્રણ ટાઈમ ખાવા વાળો જાંબુઘોડેથી આવી ગયો છે, હમણે પાણી પીવે.
ભૂખ તો લાગી જ છે, પણ શું કરવાનું?
બે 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 બોટલ પાણી પીવે છે, દેખી લે. ભૂખ મટાડવા
એક ઓછું પડે ને બીજું પી લેવાનું કેવું જાય? અહીંયા પહોંચ્યું છે, ખાવાનું કરો, પાણી ને પી લે, ટેન્શન નહીં લેશો.
ત્રણ ટાઈમ ખાવા વાળો હમણે પાણી પીવે છે Vadodara આવીને.
બોલ.
કઈ કંપનીનું પાણી પીવેલા?
એ પરમોશન નહીં કરતા આપણે, પાણી પણ દેશી પાણી એટલે
ચાવી કઈ તો મેલી તીલા. હા અલા, અલા મેં લઈ આવેલો તું.
આપણે ઘરે કરી દે હું.
જીગાંધાઈ હોતી છે, વાંધો નહીં, આમ આમ કરતા તો
હા લા,
હા, હારું, વાંધો નહીં.
આ બેટો કાઢે પેપા અમે જતા
મને લાગ્યું ઘણી આની છે તો મેં એમટી નહીં લેતા આવ્યો.
પેલો
અને અમારે કઈ ખાવાની વાતો ચાલુ છે. બે જણા અહીંયા ખાવા કે ને બે જણા એમ ખાવા કે.
આપણે એવા નિયમ નહીં, આપણે ખાઈ લે એમ કે ખાઈ લે એમ, બે ફકા કે બે પાવ ખાઈ લે.
પણ ઘરવાળાનો વિચારો ને, દુકાન મત કરો કરે.
હે, ખાવાનું જ કે
બે જણા એમ ખાવા કે ને બે જણા એમ ખાવા કે. અને તું લા,
એવું નહીં, અમે બે એમ જશું ને તમે બે આવી જશો.
મને તો પૂછે એટલે હું મારી વાતમાં ધ્યાન જ નથી.
અને તું કઈ?
આવું કેવું બોલે?
બસ તો હવે જઈશું ઘરે.
ગાઈસ, બરોડા આવી ગયા છે.
અને આ ઉમંગભાઈ નું વ્લોગિંગ ચાલુ થઈ ગયું છે.
કૃષ્ણા જોડે લોકેશન મંગાવી.
એમ તો આવી ગયા છે અમારે જોનીભાઈ અને આ અમારે અજુભાઈ. કેવું અજુભાઈ? ઓહો જોની, કેવું લા,
તારા બ્લોગ
તમારી સ્ટોરી આ બધા લાઈટો લગાડેલા.
કેવું જોની?
એક આયરો.
આ તો ગાંડા લોક છે એ.
પણ તારો ફોન નહીં લાગતો ભાઈ. એ નહીં લાગતો, મેં કેટલી વાર કરેલો છે. આ શેખો શેખાનો બ્લોગ ચાલુ કરી દીધો છે અહીંયા.
લાઈક કરી દેજો, ફોલો કરી દેજો.
આ બધા સ્ટોરેજ જે સ્ટોરેજ ભેગા છે.
બધા હામટા ભેગા થઈ ગયા, દેખી લો. આ અમારે સોમા તળાવમાં.
અમે હું ફોન નહીં કરો ખબર? હા, તમે કઈ
તો ગાઈસ, તો આ આવી ગયા છે અમારે વિજય ને એવા. અને આ રહ્યો અમારે પેલો માઇક અને અમારે ઉમંગ તડવી અને આ યુ વિકે. આનો ભાઈ જ છે. આયો મોટો કે આયો નાનો?
તમે કોમેન્ટ કરી દેજો.
કયો મોટો લા? તું મોટો?
આ એ મોટો, આ ખાલી
આયો મોટો અને એ છોટે.
તમારે સોરું છે.
આ ખાલી બોડી રહી ગઈ છે.
બરોબર.
માર્કેટમાં કઈ છે
હા હા
આ વિશાલ તડવી.
બરોબર બરાબર. વિજય રાઠવા બરોબર.
હા, એને તો ઓળખ્યા કે બરાબર.
દૂર કે
ટીમ લીડ બોલે મિક્સિંગ બાય વિજય રાઠ
બીજે
રાઠવા છબલ
એ આ ઉભરે
મેં
એ જુદો છે.
એ આ ના પછી પેલું એમ કે ને અરે ઓ વિજા બરોડા ફરવા લીધા એવા આવ્યો પણ બરોડા ફરવાની આજે એકલો એકલો ના આવ્યો લીધા વગર.
હા બરોબર.
હે
ફોન હો નહીં કરતલો, ખબર નહીં કઈ અમારો રિપ્લાય આલી દીધો ભાઈ.
આ વાટ જોઈને બેસી રહેતો ગયો દુકાને કે અહીંયા આવે એમ.
હા, મને એવું કીધું ખબર
પોઈન્ટ નહીં હતો. મેં ઘેર હતો ને તારા ફોન કર્યો મારા મમ્મી બી જોડે ના ઉભા રે.
ઉભા રે, મેં મેં તે જ વાત કરીશ, બરોબર?
હા ચાલો,
ઈયો હું કીધું, અમે વીકે મેં અને વીકે ની મમ્મી ની આ બધા બેન હતા. એની મમ્મી એવું કીધું કે હજુ વિચારો, તે વીકે ની મમ્મી કીધું હજુ વિચાર, એટલે કોઈ નક્કી નહીં આવવાનું. એટલે અમે તો ઘેરથી તમે ફાઇનલ થઈ ગયું.
તમે લોકો મેં એવું હા
પછી અમે જેવા ઉભા રહે વાત ઉભર પેલો, પછી લેવા જ્યાં બૂટ, તો બ્રિજેશ કે કે ચા પી પીન જોયા, બૂટ લઈ લીધા. પછી પછી બૂટ લઈ લીધા એટલે ચા મંગાવી, પછી એ મેં ચા પી લીધી.
હા
તો પાસવર્ડ લેવા ગયા.
પછી આવ્યો શર્ટ લેવા ગયો, શર્ટ લીધું, પછી ત્યાંથી ગાડી કાઢી, પછી રસ્તામાં કોઈ થઈ ગયો, એને હાથ ઊંચો કર્યો, પછી ગાડી રફોટા જાય.
હા હા પણ મેં એમ નહીં, ખાલી વિચાર એમ નતો બોલ્યો નહીં.
તું વિચાર, હજુ વિચારો એમ કીધેલું, બરાબર? માથાકૂટ કોઈ નહીં.
હા, પણ મારે ખબર
નહીં તો પથારી ફરી જાય કે
તું એમાં એક વસ્તુ એવું બોલેલો કે તું મને એવું બોલેલો કે દુકાને આવીને બેસ તઈ લગીને મેં વિચારીશ.
મેં એક વસ્તુ બોલેલો. હું હું બોલેલો?
હા, અમારી જોડે ટાઈમ નતો, બરોબર?
એટલે વિચારીશ માં હું હા, અને ઓલરેડી છે ને બધાનો ફોન આવે.
અહીં બાર વાગે પહોંચવાનું.
સોરી કહી દે, સોરી કહી દે,
સોરી, મારી ભૂલ થઈ ગઈ. બોલ, પગે લાગ, પગે લાગ, પગે લાગુ.
હા,
બોલાય બરાબર નહીં, પગે લગાડો હોય તો કપેલી ના આવે, પછી પગે લાગુ મેં
ના દોસ્ત, રાત્રિ બજારમાં લઈ જતો, રાત્રિ બજારમાં લઈ જતો.
મેં આવું. હા, મારી ભૂલ થઈ ગઈ એમાં. મેં એવું કીધું કે દુકાને આવે મેં વિચાર, પણ એની મેં એવું થતું એમ
કે તું આવવાનો નહીં હતો
એ નહીં આવવાનો હતો.
કાયદેસર.
અને એમાં હું મગ આયો બી ફોન કરેલો અને આયો બોલેલી હતો કે અમારા જોડે બાઈક નહીં એટલે અમે શું કરીએ.
હમ
એટલે પછી મમ્મી પછી મેં તને ફોન કર્યો, મમ્મી
બાઇક હતી અમારી પાસે, બાઇક હતી, પણ એકચ્યુઅલી એમાં એવું હતું કે સાયલેન્સર હતું અને નંબર પ્લેટ હતી.
રીઝન હતું કે સાયલેન્સર. હા, પછી
અક્કી ભાઈને ફોન કર્યો તો અક્કી તે કે મારે જવાનું છે
અંકિત એમ ફોન કર્યો. હવે યો મને વાયદો આલે, તને દસ તારીખે ગાડી આલું ને એટલે અવળે મિલી જાય એમ એવું કઈ કહેતો હતો મને.
પણ તું જોર મેં ઘણો ચલો એમ છે પેલો એમ.
હે, મેં તો આજ તો ચલો ચલો એકસો સાઠ સીસી ની ગાડી બસ.
હા, મેં વાત ખબર ઉભા વાત ખબર એમ કેમ કે ખબર મેં પાછળ બેહીને તે ગયો એસી એસી જવા દે, ફળ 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 એમ ખાગડી ગયો કચડે એમ તો એ એકલો લઈ જાય કે કલિસ
ઓલા આ એક નહીં અમારે સાંભળ, એની મય હવે એકસો સાઠ સીસી ની ગાડી લા બરોબર. હવે એને વીસ વીસ ની સ્પીડે જવા દો તો એવરેજ કેટલું હાલે?
કેટલું આવે?
પેટ્રોલ મારે ના કામ કે પછી એની લિમિટ છે સાઠ થી એસી ની આજુબાજુ, સાઠ થી ઉપર ચાલવાનું અને એસી થી નીચે ચાલવાનું.
હમ
હવે એની જ ગાડીની કેપેસિટી છે જ કે એટલે તું જવા દે.
અને બોડી પ્રમાણે ગાડી કે ગમે
ગાડીની તો પથારી ફરી જાય.
નહીં,
ગાડી હોય ને આવો વજન કીધું તું મને.
અલા મારી ગાડી પર એક વચ્ચે
હમારી કુછ ઇજ્જત ही નહીં એમ કીધે.
હા કે મળે છે
આ તો એ મારે કઈ બોલવા જેવું રાખ્યું નહીં આવ્યું.
હા, પલ્સર ઉપર આવ્યો બે ને પાછળ તો જમ્પ જાય, આખું દડી જાય એમ કે.
સ્ટેન્ડ નીચે દડી જાય.
હમારી તો કુછ ઇજ્જત ही નહીં હે એમ કે.
હા, વાંધો નહીં.
આવડી બે.
એટલે આની માટે આજે સ્પેશિયલ શું કે
આ ત્રણસો પચાસ સીસી ની લઈને આવ્યા.
સ્પેશિયલ લઈને આવેલો છે. કેટલાનું પેટ્રોલ નાખાવેલા?
લોખંડ કા લોહા કે શું કે ને, લોહા લોહા લઈને.
લોહા.
અને મેં જોરદાર કોન્ટેન્ટ કાઢું છું, આવી ગયા છે એટલે.
અમે દેખ, મારા બ્લોગમાં બી કીધું છે અને અમે અમે બી કહું છું કે અમે ગાડી મોંઘી લઈને આવ્યા છે અને ભાઈ
આવા કેવું હતું?
બરાબર.
બહુ સારા છે કે એક ફોનમાં આ દીધી ગાડીને લઈ જાય એમ.
બાકી નહીં હાલે.
અમુક એવા હે તો નહીં આવે.
આ તો સરપ્રાઈઝ આપવાનું થઈ.
મેં મેં કોઈ દાડ કોઈની ગાડી નહીં. મારી પેશન પ્રો ચાલે ભાગેલી.
પણ મજબૂરી.
ત્યારે લાવશું ને ત્યારે કોઈને મેં નહીં.
નહીં શેખર,
ચાર્જિંગ મૂકવા અને આ ભાઈને ચાર્જિંગ મૂકી દી.
ખાલી છે ને, ખાલી છે
હવે એ ખાલી જ છે.
શેખર ના તો બહુ મોટો કોન્ટેક્ટ નહીં, ત્રણ ચાર મિનિટ થઈ ગયો કે ભાઈ.
પણ મેં
હાલા.
સારું, તો ભણ્યા રહેજો ને પછી આપણે મળીએ છીએ આગળ હું કરીએ છીએ. તો ગાઈસ, તો આજનો વ્લોગ આપણે અહીં ચેન્જ કરીએ છે, કેમ કે બ્લોગ બહુ લાંબો જાય છે. તો હજુ ઘણી બધી વાતો છે તે બીજા બ્લોગમાં બતાવીશું પાર્ટ ટુમાં, કેમ કે આ વ્લોગ અડધો કલાકનો જેવો થઈ જાય તો પછી પાછા પબ્લિક દેખે ને. આ વ્લોગને બે પાર્ટમાં કન્વર્ટ કર્યો છે, તો આ વ્લોગને બી દેખી લીધો હશે તો આભાર. અને આ બીજો વ્લોગ બી તમે દેખી લેજો, ત્યાં સુધી આવજો અને બીજા વ્લોગને બી સપોર્ટ કરી દેજો. આ વ્લોગને બી કરશો જ, પણ બીજા વ્લોગને બી સપોર્ટ કરી દેજો. ત્યાં સુધી આવજો.